તને મેલડી નહીં રોકે. આ ખોડિયાર જોડે જોડે ભલે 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 આ મહાકાળી માતા આ હા, આ બાજુ આયા તો ભલે રામ કેવું ખાતું જો તો. હા હા હા, લાકડીઓના કકરાટ જો તો ખરા, ઝઘડા, બાજુવાળા જોડ ઝઘડા, પોલીસ ઊંધી બાકી નહીં રાખી.
સાચી વાત, સાચી વાત. અરે હા, છે મારી છે.
કોર્ટ કચેરી
રામ રામ મારી, સાચી વાત, સાચી વાત.
કોર્ટ કચેરી થયું, બધું થયું.
હા હા હા, સાચી વાત, સાચી વાત.
આ તો મરતા મરતા બચ્યો છે
હા બસ, સાચી વાત મારી, સાચી વાત.
અને કોશિશ કરેલી મરવાની, આવું મેલડી કહું.
હા, સાચી વાત. આત્મહત્યા કરવા જતો હતો મારી, બચાયા છે.
સાચું ના?
સાચું સાચું મારી.
તો ગોડા વિચાર કર કે તારા મોમાન ઘેર રહેવાથી તને આટલા બધા વિઘ્નો મોટા મોટા પડતા હોય તો તોય તારી ખોડિયાર માતા કશું જ ના કરી શકતી હોય તો એ ચોક વાતે લાચાર હોવી જોઈએ ને.
સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત મારી.
નકર શું ખોડિયાર થોડી ઘાસ ખાય છે?
ના ના ના,
તમે નિવેદન આલો છો ને, પણ પાછી પડે એનું કારણ આ છે ને, હક અધિકારના કારણે દેવ લડે છે.
સાચી વાત, સાચી વાત. હમ સાચી વાત મારી.
મોમાની માતા એવું કહે છે કે અહીં રહેવું હોય તો મારી પૂજા કરો, નકર આ ખાલી કરો.
સાચી વાત, સાચી વાત, સાચી વાત મારી, બરાબર એની વાત છે.
અને તમે પૂજા કરો છો, મોમાન માતાઓ બેહાડશો તો ખોડિયાર એવું કહે છે કે જાઓ મોમાન માતાઓ જોડે કૃપા કરો, હું તમારથી શેઠી.
સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત વાત છે, સાચી વાત મારી.
તો હવે તમારે શું કરવાનું એ તમારે જાતે જોવાનું હોય ને ભાઈ. આ બધાને સમજણ પડી કે નહીં મેં શું કીધું?
સાચી વાત, સાચી વાત. સમજી ગયા, સમજી ગયા મારી, સમજી ગયા, સમજી ગયા, સમજી ગયા.
કુળની દેવીનું થવું હોય ને આ ઉછેરી મેલ લેવું પડે, એનો મોહ ત્યાગી દેવો પડે.
સાચી વાત, સાચી વાત. રામ
કાલ તમારી માતાની કૃપા થાય ને તો મોટો મહેલ બાંધ્યા લે એવી શક્તિશાળી માતાઓ નહીં.
હા, સાચી વાત. રામ મારી, સાચી વાત છે બાપા.
તમે તમે ભક્તિ કરો છો એની.
સાચી, હા બસ, સાચી વાત મારી, સાચી વાત,
નકર માતા તો જો તમે ગમે તેટલું મહેનત તો રહ્યું જ નહીં, ઉપર દીવાના દાસ થયા છે.
સાચી વાત. નહીં નહીં, સાચી વાત, સાચી વાત,
અત્યારે કેટલાય માગવા વાળા લોહી પીજા દિવાળી એ તો જો દિવાળી આવી કે નહીં, તમારો દિવારો નીકળી જાય.
સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત,
જો તો અત્યારથી તારે શરૂઆત કરે તો ધીરે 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 તારી માતા કૃપા કરતી થાય. અને તાર દાદો ખરો ને, તારો દાદો તારો એને બેહાડ દે તું પૂર્વજ,
હા, પૂર્વજ.
એનો બહુ જીવ બર્યો તમારી પર, બહુ જીવ બર્યો, પણ કાઠું તો પડશે જ ભાઈ.
હા, બરોબર. હા,
ચમ કાઠું પડશે કે
આ માતાજી, તમે કયો રસ્તો બતાવો અમને.
તમે મોમન માતા બેહાડી નહીં ને
ના ના, નહીં બેહાડીમાં.
કોઈ ભુવાના કહેવાથી,
ના ના ના.
કોઈ ભુવાએ નારિયેળ મેલાયું હોય એવું
હા, નારિયેળ. હા, નારિયેળ મેલ્યું છે. હા, એ સાચી વાત.
મેલો છે મારે.
એટલે જૂઠું ના બોલાયમાં.
તો હું જૂઠું તો ના જ બોલું ને.
તારો રસ્તો આતો છે માં.
ના પાડે છે પણ નારિયેળ મેલ્યું છે.
મૂકે છે, મૂકે છે મારી.
મૂકે એ વારેનું જ મેલેલું છે.
શેનું મેલ્યું? ખબરજો શેનું પણ એ હારું ખબર નહીં, ભૂવો જોવાના નહીં.
હવે તો એમાં હમણાં ધ્યાન ના રે માં.
સાચી વાત છે મારી.
સાચી વાત છે.
ભૂવો તમારા ઘેર નારિયેળ મેલે તો એટલી તો તમારી ફરજ હોવી જોઈએ કે એમ પૂછાય કે ભુવાજી આ શેનું છે, કઈ માતાનું છે, આ તળિયાનું છે, પેઢીનું છે, કોઈ બહારનું છે, કોઈનું વારણ કારણનું છે, કોઈની મૂછચોટનું છે, પૂછવું તો જોઈએ.
સાચી.
એ નારિયેળ મેલ્યું છે ને તે માતા એવું કહે છે કે નારિયેળમાં શિકોતરું બાંધ્યું.
બરાબર.
કેવું શિકોતરું?
શીખોતરું.
તમને કેટલી વાર કે ભાઈ કોઈ શિકોતર છે, કોઈ નડતર શિકોતર છે એમ કરી ભુવાએ મેલાયું નારિયેળ શિકોતરનું. હવે આ બધું કરશો પણ શિકોતરનો વ્યવહાર નહીં આલો તો લાફો મારશે, બચકું ભરશે.
સાચી વાત.